porbandar Chowpatty ખાતે વિસર્જનમાં અવ્યવસ્થાના કારણે ભક્તોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. બીજી તરફ મોટાભાગની પ્રતિમા પીઓપીની હોવાથી રાત્રે જ તણાઈને કાંઠે આવી ચડી હતી. આથી સવારે તમામ પ્રતિમાઓની સ્થિતિ દયનીય બની હતી. પોરબંદરમાં ગણેશ ચતુર્થીના દિવસે 400થી વધુ સ્થળોએ ગણેશજીની સ્થાપના કરાઈ હતી અને પાંચમા દિવસે પૂજા અર્ચના બાદ આજે મોટા ભાગના પંડાલો ખાતે અબીલ ગુલાલની છોડો ઉડાડી ડીજે અને ઢોલ શરણાઈના નાદ સાથે ગણેશજીનું વિસર્જન કરાયું હતું. અગલે બરસ તું જલ્દી આના આ નારા સાથે વિસર્જન માટે લોકો પ્રતિમા સાથે વિસર્જન સ્થળે પહોંચ્યા હતા, જેમાં પાલિકા દ્વારા વિસર્જન માટે 4 સ્થળ નક્કી કર્યા હતા, જેમાં રઘુવંશી સોસાયટી પાછળ, બીએસયુપી આવાસ સામે, ચારણાઈ મંદિર પાસે, બોખીરા નંદેશ્વર તળાવે 3 સ્થળ ખાતે જળાશય હોવાથી વિસર્જન માટે કુદરતી વ્યવસ્થા હતી. જ્યારે હજુર પેલેસ પાછળ દરિયાકાંઠે પાલિકા દ્વારા કૃત્રિમ કુંડનું નિર્માણ કરાયું હતું, પરંતુ તેમાં પાણીની કોઈ વ્યવસ્થા કરવામાં આવી ન હતી અને પ્રતિમાઓની સરખામણીમાં એ કુંડની જગ્યા ઓછી હોવાથી તંત્ર દ્વારા એનડીઆરએફની ટીમને દરિયાકાંઠે ગોઠવી તેમના દ્વારા દરિયામાં વિસર્જન થાય તેવી વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી. પરંતુ એનડીઆરએફની ટીમો દ્વારા દૂર સુધી વિસર્જન કરવાને બદલે કાંઠા નજીક વિસર્જન કરવામાં આવતું હતું, જેના કારણે મોટાભાગની પ્રતિમાઓ પીઓપીની હોવાથી સાંજ સુધીમાં તણાઈને કાંઠે પરત આવી હતી, જેથી ભગવાનનું અપમાન થતું હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું હતું અને અવશેષો કાંઠે તણાઈ આવતા શ્વાનો પણ પ્રતિમાઓ પર બેસીને પ્રસાદીની જયાફત ઉઠાવતા નજરે ચડ્યા હતા. આથી ભક્તોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. અબીલ ગુલાલની છોડો વચ્ચે અહીં મુંબઈની ચોપાટી જેવા દ્રશ્યો સર્જાયા હતા, પરંતુ વિસર્જનના બીજા જ દિવસે અહીં કંઈક અલગ જ દ્રશ્યો જોવા મળ્યા હતા. ગઈકાલે આસ્થાભેર વિસર્જિત કરાયેલા ગજાનનની કેટલીક પ્રતિમાઓ ખંડિત થયેલી હાલતમાં દરિયાકાંઠે તણાઈ આવી છે. રંગે ચંગે વિસર્જન કરાયેલ વિઘ્નહર્તાની પ્રતિમાને દુર્દશા અને અપમાનની સ્થિતિનું નિર્માણ થયું છે. શ્વાનો આ ખંડિત પ્રતિમાઓ પર આટાફેરા કરતા હતા. જે ભગવાનની આટલા દિવસ સુધી પંડાલમાં સ્થાપના કરી દરરોજ પૂજા અર્ચના કરી હતી, તેની આવી હાલત જોઈ રૂવાડા ઊભા થાય તેવું દ્રશ્ય સર્જાયું હતું. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.